આ વર્ષે વરસાદ ખેંચાતા કેવડિયા કોલોની સ્થિત સરદાર સરોવર ડેમના બંધમાં પાણીની આવકમાં ઘટાડો થતાં GUJARAT સરકારે સિંચાઈ વિભાગને નર્મદાની નહેરોમાં પાણી છોડવા પર કાપ મૂકવા આદેશ કર્યો છે. ત્યારે હાલ કેનાલોમાં કેટલાક દિવસોથી માત્ર પચીસથી ત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવે છે, તો મુખ્ય કેનાલમાંથી અલગ પડતી બ્રાન્ચ કેનાલોમાં પણ પાણી છોડવાનું બંધ કરવા નિર્ણય કરી ખેડૂતોને પિયત માટે અપાતું પાણી બંધ કરાયું છે. બે ત્રણ દિવસથી પાણી બ્રાન્ચ કેનાલોમાં છોડવામાં આવતું નથી. એટલું જ નહીં પણ બ્રાન્ચ કેનાલો પર ખેડૂતોએ મૂકેલા મશીનો પણ હટાવવા આદેશ અપાયા છે. આ પ્રકારનો આદેશ પાટણ જિલ્લાના સિંચાઈ વિભાગને પણ કરાયો છે. પાટણ જિલ્લામાં ચાણસ્મા મુખ્ય કેનાલમાંથી પાટણ, સિદ્ધપુર, સમી, હારીજ, શંખેશ્વર તેમજ રાધનપુર તાલુકાઓમાં પાણી વિતરણ કરાય છે અને આ પાણીને આધારે જ ખેડૂતોએ જે ઉનાળુ પાક જુવાર, બાજરીનું વાવેતર કર્યું છે, જેને માઠી અસર પડશે. એટલું જ નહીં, પાણીના અભાવે રાજ્યમાં ઘાસચારાની પણ અછત સર્જાતા પશુપાલનને પણ અસર થશે. આમ પારાવાર નુકસાન થવા સંભવ છે. આ પ્રકારના આદેશને પગલે પાટણ જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે. જો કે થોડી રાહતની વાત એ છે કે પીવાનું પાણી બંધ કરવા માટે કોઈ આદેશ કરાયો નથી. એક તરફ કુદરત રૂઠી છે અને રાજ્યમાં દુષ્કાળના એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારની જવાબદારી બને છે કે ખેતી અને પીવા માટે પાણીનું આયોજન કરવું, પણ અહીં તો સરકારે જ પાણી ન આપવા આદેશ કરી ખેડૂતો માટે પડ્યા પર પાટું મારવા જેવી સ્થિતિ સર્જી છે. Hasmukh Dodiya, V T V, Patan.